કૃષિ યુનિવર્સિટી 2025માં ઉંમર સંબંધિત પૂછેલો દાખલો આપણે સોલ્વ કરીશું. એમાં જ્યારે ઉંમર સંબંધિતનો દાખલો આવે તો ઓપ્શન પરથી જ આપણે તમારે જવાનું હોય છે જવાબ લેવા. મેં તમને પહેલા પણ કીધું, નાનો મોટો જ્યારે આવે ને તો એને હંમેશા છોડી દો. ઉંમર સંબંધિતમાં એવું નથી કે આ જવાબ ના આવે, પણ નાનો મોટો છોડી દો, તમને જે સારો લાગે એ લઈ લો. બી અને સી, તો આપણે લઈ લઈએ સી જવાબ. ચલો 23 જોઈએ. અહીંયા પ્રશ્ન એવો છે, કેતન કૌશલ કરતા 5 વર્ષ મોટો છે, કૌશલ કિરીટના કરતા ઉંમરમાં 3 ગણો મોટો છે. આ સંજોગોમાં ત્રણેયની ઉંમરનો સરવાળો 47 વર્ષ છે. કેટલો? 47. તો કેતનની ઉંમર કેટલી? આપણે શું કરવાનું? કેતનની ઉંમર. તો ચલો આપણે એવું માને કેતનની ઉંમર 23 વર્ષ છે. અહીંયા શું કીધું? કેતન કૌશલ કરતા 5 વર્ષ મોટો છે. આ કેતનની ઉંમર આપણે લઈ લીધી. કેતન છે એ કૌશલ કરતા 5 વર્ષ મોટો, એટલે કૌશલ કેટલા વર્ષનો થવાનો? તો એમાંથી 5 વર્ષ બાદ કરી દો, તો 23 માંથી 5 જાય તો કેટલા થાય? 18 આવવાના. હા, તો કૌશલ 18 વર્ષનો હશે. અને કૌશલ કિરીટ કરતા ઉંમરમાં 3 ગણો મોટો છે. કૌશલ છે ને એ કિરીટ કરતા ઉંમરમાં કેટલો? તો કિરીટ અહીંયા આવશે. કિરીટ કરતા આ ભાઈ કેટલા મોટા છે? 3 ગણા. એટલે તમે જો 18 નો ત્રીજો ભાગ એટલે કયો થાય? છઠ્ઠો, 6 થાય. તો 6 એકા 6, 6 દુ 12 ને 6 તરી, તો 6 ગુણ્યા 3 કરે એટલે 18 થાય છે. ઉંમરનો 3 ગણો. આ સંજોગોમાં ત્રણેયની ઉંમરનો સરવાળો 47 થવો જોઈએ. તો ચલો જોઈએ, 6, 18 અને 23, આ ત્રણેયની ઉંમરનો સરવાળો કેટલો જવો જોઈએ? 47. તો થાય છે. 8માં 3 ઉમેરીએ તો કેટલા થાય? 11. 11માં 6 ઉમેરીએ તો 17, 17 નો 7 વધી પડી 1, 2 ને 1 3 ને 1 4. હા, 47 વર્ષ થાય છે. તો કેતનની ઉંમર કેટલી હશે? 23. ઓપ્શનમાં છે 23, તો હા, આપણે 23 પરથી તો જવાબ લીધો, તો જવાબ આવશે 23. કૃષિ યુનિવર્સિટી 2025માં પૂછેલો પ્રશ્ન. જો વધુ વિસ્તારમાં તમારે ગણિત, રીઝનિંગ, બંધારણ બધું ભણવું હોય તો આપણે યોદ્ધા એકેડેમીની ચેનલ જોઈન કરી શકો અને યોદ્ધા એકેડેમી પર ઓફલાઈન ક્લાસ ચાલે છે બાલાસિનોરમાં, ત્યાં પણ તમે જોડાઈ શકો છો. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.